ખલિયાણો થાળ લઈ મોતીડે પુરાવો ચો, મોતીડે પુરાવો ચો. હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીજો, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, ગણેશ વધાવા એ જઈએ. જય બાબારી. ઉમિયાજીના વાલો અંગે થી ઉપજ્યા, ઉમિયાજીના વાલો ઉમિયાજીના વાલો ઉમિયાજીના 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 વાલો અંગેથી ઉપજ્યા, ગૌરી નંદ કહેવાય, ભોળોનાથ જલડે ના. હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીજો, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, ગણેશ વધાવા એ જઈએ.
અને અહીંયા ગુજરાતમાં ગુજતું નામ એવા અમારા શૈલેષભાઈ ઠાકોર અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. ગુજરાતમાં ગુજતું નામ એવા અમારા કલાકાર એવા શૈલેષભાઈ ઠાકોર.
વાહ ભરતભાઈ, હા મારું રાસકા, હા બાપો બાપો, જય બાબારી.
એ રામા તમે હામાં આવજો અને બાબા તમે પોકરણ ગઢના તમે પીર, પણ અરજ અરજ સુની વેલા પધારજો. અરે રે તમે પોકરણ ગઢના તમે પીર, એવો સાચો રે ધણી રે મારે, એ ભલે રામ દેવની. એ પીર મારા, એ પીર મારા, એ નો ધારા ના રે આધાર બાબાજી, આ સાચો રે ધણી રે મારે, એ રામ દેવની. જય બાબારી. ક્યા બાત હૈ. એવો ખંભે રે કાવડ ને હાથમાં, એ ભલે ગેડિયો રે, એ પીરી બન્યા એ રામ રામ રામ, એ પીર બન્યા એ ગાયું ના રે ગોવાડ બાબાજી, આવો સાચો રે ધણી રે મારે, એ ભલે રામ દેવજી.
એ જય હો. મિશ્રી ભરીને લાખો વણજારો એ આલિયો રે, એ મિશ્રી નું બાવા એ જી મિશ્રી નું બાવાજી એ બનાયું તમે જોને લોણ બાબા. આવો સાચો રે ધણી રે મારે, એ ભલે રામ દે. એ મેળે જાજો જાજો, એ મેળે જાજો સગુણલા મારી બેન, મેળે જાજો સગુણલા મારી બેન, ઓ મેળો રે માલ્યો રે રોમા પીરનો રે. એ કડલાયો રો એ રો સગુણલા મારી બેન, કડલાયો રો સગુણલા મારી બેન, એવા કડલા પહેરીને મેળે માલજો રે, એવા કડલા એવા કડલા પહેરીને મેળે માલજો માલજો. બોલીએ રામદેવ મહારાજનો જય. અહીંયા દરેક નામી અનામી કલાકારો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે, એટલે એમનું સ્વાગત કરી અને એમને પણ આપણે અહીંયા આમંત્રણ આલ્યા છે, તો એમને પણ નમ્ર વિનંતી છે કે અહીંયા સ્ટેજ પર બિરાજમાન થઈ અને બે વાણીનો પણ લાભ આપે.
હલો હલો, થોડો બેચ કાપી કાઢો. વાહ મારું મકાડી સાઉન્ડ. હા, અહીંયા પેલા પેલા તો રામાપીરની
જય હો. અહીંયા જે બાર વર્ષથી જેને અહીંયા ખરેખર જેને જીવનદાન જેને આપી દીધું હોય, રામાપીર માટે જેને જીવનદાન આપી દીધું હોય, એવા પણ અહીંયા સંતો ભક્તોનું બધાનું અહીંયા સન્માન કરવામાં આવશે. અને હું તો બધાને કહું છું કે ખરેખર એક જાગતો અને જોરાવર જો દેવ હોય ને તો એક આપણો રણુજાનો રાજા અહીંયા રામદેવ પીર છે. ખરેખર જેને એક રૂપિયો દાન આલ્યું છે કે એક લાખ રૂપિયા દાન આલ્યું છે કે પાંચ કરોડ રૂપિયા અહીંયા દાન આલ્યું છે, પણ મારા બાબારીના ન્યાયની અંદર બધાએ સબ સરખા જ છે. એટલે હું તો બધાને કહું છું કે જેની મોજ આવે ને એવું અહીંયા વરહતા રહેજો. કાલે હવાર દાડો ઉગશે ને મારો બાબારી તમને ઘેર બેઠા આલવા આવશે એ મને પૂરો વિશ્વાસ છે. એટલે બધાને નમ્ર વિનંતી છે કે જેને ભગવાન રામદેવ પીરે જેને આલ્યું હોય એ થોડું થોડું બધાય પણ વરહતા રહેજો. કોઈને આપણે એમ નથી કહેતા કે કોઈ પાંચસો નાખજો, કોઈ હજાર નાખજો, કોઈ બે હજાર નાખજો. અહીંયા ઉપસ્થિત કલાકારો મારા
અહીંયા હવે પેલા પેલા તો બે હાથ ઊંચા કરી રામાપીરની જય બોલાવજો. બોલો રામાપીર કી જય, ભાથીજી મહારાજનો જય. હવે આપણા રામાપીરના મંદિરમાં જેને સેવા પૂજા કરી હોય એવા અમારા બુધાભાઈ આત્મારામ ઝાલા, એમનું સન્માન અમારા કિરણસિંહ દશરથસિંહ જાદવ કરશે. વગાડો નિકુલસિંહ. હવે જે અમારા ભરતભાઈ પારેખ, ભરતભાઈ પારેખ જ્યાં હોય ત્યાં સ્ટેજ ઉપર આવે કે સંભળાતું નથી થોડું થોડું તોય રામાપીરના ભજનમાં આવે છે. જેમને નવ દિવસ કન્ટિન્યુ નવ દિવસ રાતે એમને જેને સેવા આપી છે એવા ભરતભાઈ પારેખ જ્યાં હોય તે સ્ટેજ ઉપર આવે. બિપિનભાઈ મહારાજ આવી જજો, જેને સેવા પૂજા અને સવાર સાંજ જેને રામાપીરની જેને જ્યોત પ્રગટાવી હોય એવા મારા બિપિનભાઈ મહારાજ, એમનું સન્માન અમારા કિરણસિંહ જાદવ કરશે. આવો ભરતભાઈ પારેખ આવો. અને અમારા અશોકભાઈ પારેખ, જેને દિવસે નોકરી કરી હોય અને રાતે ભજનમાં ટાઈમ આલ્યો હોય, ગમે તેવી મુશ્કેલી હોય તો ભજનમાં ટાઈમ આપ્યો હોય, અમારા અશોકભાઈ પારેખ, એમનું સ્વાગત અમારા ભરતભાઈ પટેલ કરશે. રાસકા.
વગાડો નિકુલ, વગાડો, થોડું આનંદ આવે યાર. અમારા વારી દો અમારા અશોકભાઈ પારેખનું સ્વાગત અમારા પરેશભાઈ કરશે. હવે રમણભાઈ સનાભાઈ જાદવ જ્યાં હોય ત્યાં સ્ટેજ ઉપર આવે. રમણભાઈ જેને આંખોની તકલીફ છે તે છતાં પણ નવ નવ દિવસ એને ઉજાગરા કરીને મારા રામાપીરના ગુણગાન ગાયા હોય. ખાસ તો એમને થાર ગાવાનો બહુ શોખ છે પાછો રામાપીરનો. ભજન ભલે ગાવા ના મળે પણ થાર તો ગાવાનો જ. વગાડો નિકુલભાઈ, વગાડો. અમારા રમણભાઈ સનાભાઈનું સ્વાગત અમારા ધુરાજસિંહ કરશે. જય જય બાબારી, બાપો બાપો. વાહ નિકુલ. અને અમારા વિશાલભાઈ રાવજીભાઈ રાવળ, જેને નાની ઉંમરમાં જેને ભક્તિ લાઈન પકડી હોય, વિશાલભાઈ રાવજીભાઈ રાવળ જેને નાની ઉંમરમાં ભક્તિ લાઈન પકડી હોય, વિશાલભાઈ જ્યાં હોય તે સ્ટેજ ઉપર આવે. અમારા વિશાલભાઈનું સ્વાગત એવા અમારા યશરાજસિંહ કરશે. વગાડો વગાડો નિકુલભાઈ, વગાડો. હવે કાળુસિંહ ડાયાભાઈ જાદવ, એમને નમ્રંતી કે ઊભા થાય, જેમને બહુ ભોગ આપ્યો છે ભાઈ. હા, અને સદાય માટે આપતા રહેશે એવી રામાપીરને પ્રાર્થના કરીએ છીએ કે એમનું સ્વાગત અમારા વડોદરાથી સતીધામ એવા અમારા શૈલેષ ભુવાજી કરશે. વાહ વાહ. અને હવે લક્ષ્મણસિંહ ભગવાનસિંહ જાદવ, લક્ષ્મણસિંહ ભગવાનસિંહ જાદવ અહીંયા ભજનનો આગળનો દોર અમારા શૈલેષભાઈ ઠાકોર સંભાળશે અને એના પછી અમારા સુરેશભાઈ ઝાલા, એના પછી જયેશ સોઢા. હવે લક્ષ્મણભાઈ નું સ્વાગત અમારા ધુરાજસિંહ કરશે. વગાડો વગાડો ભાઈ નિકુલસિંહ, વગાડો. વાહ બાબારી.
અને અમારા મહિપતસિંહ ભાવસિંહ જાદવ, મહિપતસિંહ ભાવસિંહ જાદવ જ્યાં હોય ત્યાં સ્ટેજ ઉપર આવે, જેને દર બીજે હાજર રહી સેવાનો લાભ આપ્યો છે, જેમને ટાઈમ સમય જોયો નથી, એવા મારા મહિપતસિંહ ભવનસિંહ જાદવનું સ્વાગત એવા મારા પરેશભાઈ કરશે. વાહ ઉસ્તાદ, નિકુલ નિકુલ. હવે રાજુભાઈ નગરીવાળા મહારાજ, રાજુભાઈ કે બુલેટ ટ્રેનમાં પાણી ભરાઈ જતું ભાઈ, તો એ ચાલતા ચાલતા ભજનમાં આવ્યા હતા. એ ભક્તિ છે જે એમને સેવા આપી છે. એમનું સ્વાગત અમારા કિરણસિંહ દશરથસિંહ જાદવ કરશે. તાપ તડકો કશું જોયું જ નહીં એમને, દર બીજે હાજર થાય છે. હવે રમેશભાઈ મેલાભાઈ ચૌહાણ જ્યાં હોય ત્યાં સ્ટેજ ઉપર આવે, કે જેને દર બીજે દર બીજ તો શું પણ જ્યારે જ્યારે રામાપીરનું કે ભાથીજીનું કઈ બી કામ લીધું હોય તો તેમાં હાજર રહી એમને કામ પૂરું પડાયું હોય. અમારા રમેશભાઈ મેલાભાઈનું સ્વાગત અમારા કિરણસિંહ દશરથસિંહ જાદવ કરશે. વગાડો. અને અમારા અશોકભાઈ રમણભાઈ રાઠોડ જ્યાં હોય તે સ્ટેજ ઉપર આવે, કે કનિત પાટિયા રહેવાનું ઘર બાર સૂનું મેલી અને પાછું રામાપીરના મંદિરે રામાપીરના આશરે છોડીને આવે છે ભાઈ. એવા અમારા અશોકભાઈનું સ્વાગત અમારા કિરણસિંહ દશરથસિંહ જાદવ કરશે. જય બાબારી. અને અમારા મહાકાળી સાઉન્ડ કે જેને બહુ ભોગ આલ્યો છે, વિપુલભાઈ આવો ઉપર આવો ભાઈ, અમારા વિપુલભાઈ માટે વગાડો, સરકારી વગાડો ભાઈ. એમનું સ્વાગત અમારા યશરાજસિંહ કરશે, કિરણસિંહના દીકરા. હવે હવે અહીંયા ગુજરાતમાં નામ ગુજતું અમારા શૈલેષભાઈ ઠાકોર આગળનો એમનું સન્માન કરી લઈએ, પછી આગળનો દોર ચાલુ કરશે. અને થોડી ક્ષણોમાં સુરેશભાઈ ઝાલા આવે છે, પછી મમતાબેન ચૌધરી પણ આવે છે, નેહાબેન આવે છે, મનાલીબેન રાવલ છે, જયેશ સોઢા છે, બધા નામાંકિત કલાકારો અહીંયા ઉપસ્થિત હશે. અને કદાચ રોહિત ઠાકોરને કદાચ સમય જો મળશે તો દોઢ વાગે બી આવે ને બે વાગે બી આવી શકશે, ટાઈમ મળશે તો. નિકુલભાઈ આમંત્રણ આપી દીધું છે. અને મહેરબાની કરી સ્ટેજ આગળ કોઈ ઊભું રહેવું નહીં. જ્યાં મહેરબાની કરીને આ ઊભા છે ને ભાઈ, એ બધા નીચે બેસી જજો. બેસવાની વ્યવસ્થા કરી જેથી કરીને લેડીઝ ન દેખાય. ભાઈ ભાઈ અમારા જયેશભાઈ સોઢા અને સુરેશ ઝાલા આવી ગયા છે, તો એન્ટ્રી આપજો એમને. ભાઈ મહેરબાની કરીને આ બાજુમાં ઊભા છે ને, ઘડીએ પડીએ કેવું ના પડે, ત્યાં જગ્યા લઈને બેસી જજો, કેમ કે પાછળ બહેનોને દેખાય. નીચે બેસી જજો જગ્યા લઈને. અને છૂટા ફૂલ પડ્યા છે ભાઈ અંદર, છૂટા ફૂલ લાવો એટલે કિરણસિંહ દશરથસિંહ જાદવ છૂટા ફૂલથી બધાનું સ્વાગત કરી દે ભાઈ.
હલો
કેમ કે કોઈ ખોટું લગાડવું નહીં, બધાનું સ્વાગત છૂટા ફૂલથી થશે.
હલો
નિકુલ નહીં ના લાગે તો પૂર નહીં ના લાગે. પાછળ જે બહેનો બેઠી છે ને, બહેનો બધી આગળ આવી જાઓ. પાછળ જે બહેનો બેઠી છે એમને નમ્ર વિનંતી કે બહેનો બધી આગળ આવી જાઓ. હવે છૂટા ફૂલથી અમારા જે રામાપીરના આંગણે આવેલા જે ભાવિ ભક્તો છે, જે મહેમાનો છે, એમનું છૂટા ફૂલથી સ્વાગત અમારા કિરણસિંહ દશરથસિંહ જાદવ કરશે.
hello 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 hello
જય હો, જય હો. ભાઈ. અને અહીં પાંચ રૂપિયાથી માંડી કે પચાસ હજાર કે લાખ રૂપિયા આવશે તો રામાપીરના મંદિરમાં જવાના છે. કોઈ કલાકાર અહીંયાથી કોઈ ઘરે લઈને જવાનું નથી. એટલે જે બી કોઈને રામાપીર કદાચ આપ્યું હોય તો જે મળે અહીંયા ઘોર કરતા રહેજો ભાઈ, કેમ કે રામાપીરના મંદિરમાં જ જવાની છે. તો આવતા વર્ષે કઈ નવું આયોજન થાય.
hello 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 hello
મહેરબાની કરીને નીચે બેસી જજો, જેથી કરી ઘડીએ પડે ચાલુ ભજનમાં એલાઉન્સ કરવું ના પડે ને તકલીફ ના પડે.
hello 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 hello
અને જે રામાપીરના સેવકો છે એમને પણ નમ્ર વિનંતી છે કે જે કોઈ ઊભા હોય તો એમને મહેરબાની કરીને કહી અને નીચે બેસાડે.
Hello hello hello.
અને જયેશ સોઢા, સુરેશ ઝાલા અને મમતાબેન આવી ગયા છે. નિકુલભાઈ, શૈલેષભાઈ ચાલુ કરો.
અલખ ધણી રામદેવ પીર મહારાજ નો જય, કૃષ્ણ કનૈયા લાલ નો જય. આજ રોજ કનીજ જેવું ગામ હોય અને એમાંય ખાસ અમારા મહાકાળી એન્ટ્રી જૈન અમારા માલિક એવા કીડી બાપુ અને ભરતભાઈ, હા, અમારે રાસકાથી સરસ મજાનું આયોજન કર્યું છે ભજન સંતવાણીનું. ગુજરાતના નામી અનામી કલાકારો અમારે ભાઈ સુરેશભાઈ ઝાલા, અમારે જયેશભાઈ સોઢા આપણી સમક્ષ હાજર છે. તો થોડી ઘણી ભજનની મોજ કરાય તો પછી આગળનો ડોર એ પણ સંભાળશે. જય હો. આપો. હલો. રામા કહું કે રામ દે અને વળી હીરા કહું કે લાલ, જે નરે રામો પીર ભેટિયા રામા રામા હુનર થઈ ગયો ન્યા. કળશમાં કડા બિરાજે નેજામાં વરસે નૂર, દેવળમાં પોતે પીર રામદેવ બિરાજે બેઠા છે હાજરા હાજુર. ભરોસે. અને અહીંયા સરસ મજાનું સંતવાણીનું આયોજન રાખેલું છે. રામાપીરનું ભજન ગયેલી પછી તમને મોજ આવે ભજન બહુ ગાવા છે તારે. ઢોલ રે નગારા રામા નોબત નગારા, આજ વાગે રોમા પીરના. ઢોલ રે નગારા નોબત નગારા, ઢોલ રે નગારા આજ વાગે રોમા પીરના. એ ઢોલ રે નગારા આજે વાગે રોમા પીરના.
એ રણુજા શેર રૂડું લાગે રામા રામા, રણુજા શેર રૂડું લાગે રામા પીર. ઢોલ રે નગારા નોબત નગારા, ઢોલ રે નગારા આજ વાગે રોમા પીરના. હાથ મારી. એ ઢોલ રે નગારા આજે વાગે રોમા પીરના. જય હો. ભલે મારું કનીજ ભલે, જય રામા પીર. એ પેલો તે પરચો પીરે પારણામાં પૂરો. એ પેલો પેલો પરચો પીરે પારણામાં પૂરો. એ કુમકુમના પગલે પધાર્યા રામા રામા, કુમકુમના પગલે પધાર્યા રામા પીર. ઢોલ રે નગારા નોબત નગારા, ઢોલ રે નગારા આજ વાગે રોમા પીરના. મોનિટર આપજો ભાઈ. એ ઢોલ રે નગારા આજે વાગે રોમા પીરના.